ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોબાર ગામ પાસે અકસ્માતની ઘટના. ઈકો ગાડી અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના. વિજયભાઈ ચંદુભાઈ વાઘેલા નામના બાઇક ચાલકને અકસ્માતમાં ગંભીર ઈજા. બાઇક ચાલક સારોદથી કરમાળ પોતાના ઘરે જતા હોય તે દરમિયાન અકસ્માતની ઘટના બની. ઈજાગ્રસ્ત બાઇક ચાલકને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બાઇક ચાલક વિજયભાઈ ચંદુભાઈ વાઘેલા કરમાળ ગામના રહેવાસી હોવાનું સામે આવ્યું. ગંભીર ઈજા હોવાના કારણે વધુ સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. રિપોર્ટર દિવાન નજીર.
શું નામ છે તમારું?
વિજય.
વિજયભાઈ, કઈ રહેવાનું?
સુરત. અહીંયા સુરતમાં હાઉસ તૈયાર રહું છું.
સુરત. અહીં આગળ કઈ વતન?
વેડચ.
વેડચ. અને આ કોની જોડે એક્સિડન્ટ થયું?
આ એ ખબર નહીં કે એક્કાવાળા કને એક્સિડન્ટ થયો. એક્કાવાળા હમો અહીં આવ્યો ને, મતલબ મારી ઉપર ચડાવી દીધું.
ઇકોવાળો હતો?
હા, આખી બાઇક પર જ અડધો એક પર ચડાવી દીધું.
કઈ જગ્યાએ?
અહીંયા બોર્ડર રોડ પર.
બોદરવાળા રોડ ઉપર.
મતલબ આવ્યો બાર અંદર પેલું અંદર પેસતા હતા પેલાનું એ નહીં પેસે.
કોણ કોણ હતા તમે બાઇક પર?
બાઇક પર ત્રણ જણ હતા, મેં ને એક મારી સાસુમાં ને એક છોકરી હતી.
બરાબર, એમને નહીં વાગ્યું ને?
એમને વાગ્યું થોડું ઘણું.
સારું છે. શું થયું માસી આ?
પૂરેલો અમારી ઉપર ચડાવી દીધી, અમારા ધાર્મે હતી.
કઈ જગ્યાએ?
અહીં નોબાર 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 આપણે ભોદર જતો રસ્તો નહીં, ત્યાં બાબુરમાં એ બી થોડુંક થાય છે, તો અહીં ત્યાં આગળ એવું થયું અમારે.
નોબાર. કઈ ગાડી હતી?
એ ટર્ન આવતો હતો, ટર્ન આવતો હતો, ટર્ન આગળ ત્યાં આગળ મારી ગાડી એકદમ સ્લો હતી અને મારી સાઈડ જ હતી ગાડી.
અને એકદમ એવું આવીને અમારી ઉપર તો ચડી.
એટલે મારી ગાડી કમસે કમ પંદર કે વીસની ઉપર ચાલતી, એનાથી વધારે ચાલતી નથી. ને એ એક ફેરે આવ્યો ને કમસે કમ એંસી કે સિત્તેરમાં ફૂટમાં આવી ગયો.
કઈ ગાડી હતી?
એક ગાડી હતી એમની.
શું નામ છે માસી તમારું?
કાશીબેન રમણ.
કઈ રહેવાનું?
કરમાળ.
કરમાળ. અને કેવી રીતે એક્સિડન્ટ થયું?
અમારા ધારી ઉપર હતી ગાડીને, એની સાથે અમારી ઉપર જ આવીને ચડાવી દીધી.
કઈ ગાડી હતી?
આ એકો.
ઇકો ગાડી હતી. અને કઈ બન્યું આ બનાવ?
આ આપણે ટેન ટર્ન ઉપરથી આમ જઈએ ને ગોદર ભણી, એ આગળ અહીં થોડું ઘણું તલાવ આગળ, પેલું તલાવ નહીં ત્યાં આગળ.
હા, તમને બી વાગ્યું છે?
હા,
કોને કોને વાગ્યું છે? આ છોકરીને બી?
છોકરીને વાગ્યું, મને વાગ્યું, મારા જમાઈને વાગ્યું.
આ તમારો જમાઈ છે? શું નામ?
હા, હે ના, વિજય કયો, શું નામ તમારું?
વિજય વિજય ચંદુ.
ચંદુ. વિજય ચંદુ.
વિજયભાઈ ચંદુભાઈ વાઘેલા.
હમ.
કઈ ગાડી હતી? ઇકો?
હા, એ તો હોવે.
નંબર વંબર ખબર છે ગાડીનો? કયો નંબર છે ગાડીનો? ગાડી નંબર?
નંબર જીજે જીજે જીરો એક.
જીજો જીજે જીરો એક.
જીરો એક. હા.
હા.
Are you
Are you
zero ત્રાણું zero zero ત્રાણું જીરો.
zero જીરો ત્રાણું જીરો. ઇકો ગાડી.